અત્યારે હાલમાં આવી મોટી ખબર. સુરતમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શહેરમાં છ માળની બિલ્ડિંગ ધરાશયી થઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે, જેમાં પંદર લોકોને ઈજા પહોંચી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાંચ લોકો ફસાયા હોવાની આશંકા છે. સુરતના સચિન વિસ્તારની જીઆઈડીસીમાં છ માળની બિલ્ડિંગ ધરાશયી થઈ હોવાની ઘટના બની છે. બિલ્ડિંગ ધરાશયી થતાં પંદર લોકોને ઈજા થઈ છે. કેટલાક લોકોને નાના મોટી ઈજા થઈ છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જો કે બિલ્ડિંગનો કાટમાળ ખસેડવાની શરૂઆત કરવામાં આવી છે. બિલ્ડિંગમાં પંદર જેટલા લોકો રહેતા હોવાની પ્રાથમિક માહિતી મળી છે. જે બિલ્ડિંગ ધરાશયી થઈ છે તે જર્જરિત હોવાની પણ વાત સામે આવી છે. હાલ પોલીસ ઘટના સ્થળેથી લોકોને દૂર કરાવી રહી છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.